દ્રશ્યમ ફિલ્મ તો ઘણા લોકોએ જોયો છે, પરંતુ રિયલ લાઈફમાં આવું થશે એવું કંઈ વિચાર્યું પણ નહીં હોય, પણ થયું છે. એક પત્નીએ તેના પતિની હત્યા કરીને રસોડામાં લાશ દાટી, ઉપર સિમેન્ટનું ફ્લોરિંગ પણ કરાવી નાખ્યું. જ્યારે ખબર પડી ત્યારે હાથમાં આવ્યું ખાલી હાડ પિંજર. ફિલ્મને પણ ટક્કર મારે એવી ઘટના સામે આવી છે અમદાવાદથી, જ્યાં સરખેજ ફતેવાડી કેનાલ વિસ્તારમાં એક વર્ષ પહેલા થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. જેનું હાડપિંજર મળ્યું એનું નામ હતું સમીર બિહારી અને તેની પત્ની રૂબી અન્ય કોઈના પ્રેમમાં હતી. તે ઈસમનું નામ છે ઇમરાન વાઘેલા. રૂબીના લગ્ન જીવન દરમિયાન તેમને બે બાળકો પણ હતા, છતાં તે બીજાના પ્રેમમાં પડી હતી. આ પ્રેમ સંબંધમાં પતિ નડતો હોવાથી હત્યાનો પ્લાન બનાવ્યો અને રૂબી સાથે તેના પ્રેમીએ મળીને સમીરને ગળાના ભાગે છરી મારી અને પતાવી દીધો. આ હત્યાની કોઈને ખબર ના પડે એટલે રૂબીએ ઘરના રસોડામાં પતિની લાશ દાટી, ઉપર સિમેન્ટનું ફ્લોરિંગ પણ કરાવી નાખ્યું. ત્યારબાદ ઘરને તાળું મારીને આ કપલ ફરાર થઈ ગયું. પાડોશીને એવું કહ્યું હતું કે સમીર દુબઈ ગયો છે, પરંતુ સમીર બંધ મકાનમાં દફન થઈ ગયો હતો. આ સમગ્ર મામલે પત્નીએ એક વર્ષ પહેલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી કે તેનો પતિ ગુમ થયો છે, પણ સીન આખો કંઈક અલગ જ હતો. આ સમગ્ર મામલે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં લાશને બહાર કાઢવામાં આવી હતી. તે દરમિયાન હાડકાં, માંસપેશી અને વાળ જ મળ્યા હતા. પોલીસની ટીમને આ મામલે લગભગ ત્રણ મહિના પહેલા બાતમી મળી હતી. જ્યારે તપાસ હાથ ધરી ત્યારે ભયાનક હકીકત સામે આવી અને આ હકીકત જાણીને સૌ કોઈ ચોંકી ગયું.
અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા, એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે, જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાથના આરોપી ફૈજુ અને સાહિલ, એમની બાબત અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ ચાલુ છે.